હા, ટકની પડીકી લેવા છોકરો શા ના આવશે? આ કોક ભાડી જાય તો ઉપાધિ ના થાય કે વેપાર કરું છું ગામમાં ગમે તે કરી.
હાલ તો ડ્રગ્સની પડીકી નથી બરોબર.
એકદમ સ્મેલ જ હરખી તા નથી આવતી. કાલ તો બોગસ આવી હતી. હા, હમું હાલવાનું રાખો. આવું મંદુ મંદુ હાલો છો, સ્ટ્રોંગ હાલો બહુ.
કમ્પ્લીટ તો માલ હતો મા બાપ.
ના તો.
કોઈ નહીં, મન તો કાલ તો નશો જડ્યો નતો ને.
હા,
તાણ પૈસા નહીં મળે, સોખી વાત છે ને. અમે પૈસા આલીએ છીએ, નશો તડવો જોવો કે.
પણ મારા બાપો કાલ શીખે શું માલ આવ્યો ખબર જ નહીં મને.
હા, હેડો લાવો હેડો.
લાવ જલ્દી ફટાફટ હેડો.
ચેટલા
એક પડીકી તારી, એક તારી, 200 200 રૂપિયા.
ચેટલા રે? લે હો રાખો હાલ તો બસો પછી હાલ.
લ્યો.
આ છોકરાને શું હાલે છે બળી આવું પડી ગયો મો? આ ડોહાને કેવું પડશે મારે, આ છોકરાને આવું પડી ગયો હાલે, પડી ગયો કોઈક હેવી વસ્તુ હોય તો શું કરવાનું? આ તો કોઈક ખવડાવી દઈને ઉપાડી લઈ જાય તો શું કરવાનું હમણાં?
અને હું કહું છું, ડ્રગ્સ હારો લાવો, નશો કરતો નહીં.
હા
હમું તો નહીં થતો ડ્રગ્સ
તાણ
હા, પાલિકા ફૂલ કડક માલ મંગાવ હેડો.
નો નશો પણ. ઓહો,
આમ થોડો લઈએ ને આમ નશો કરે એવું વસ્તુ લાવો.
હા હા.
સ્ટ્રોંગ લાવો. હેડ હેડ.
એ કોણ આ? હા, કોણ છે? ઉભો રહે. કોણ છે લે? આ કની બાયડી છે શિખર? આવું આવું પડી ગયું હાલે છે છોકરાને. સારે લેવી નહીં, પેલા ઘેર જઈને ડોહાને કેવું પડશે કે આ બાયડીઓ અત્યારની છોકરાને પડી ગયો હાલે છે.
હા બોલો સરપંચ. કોઈ નહીં, આજે ઘેર હતો તે આ ડ્રાઈવર આવ્યો નહીં ટ્રેક્ટરનો, તો પછી કીધું આ જોતો હતો ટ્રેક્ટરને, કીધું આ સાફ સફાઈ કરી કે નહીં કરી કીધું. હા બોલો બોલો. મિટિંગમાં તો જો મને ફોન કરો, એક કામ કરો, થોડી વાર ફોન કરો, હું તમને સમાચાર આપું. હેડો, મારે એક જગ્યાએ જવાનું હતું એટલે. હો એ હાર ફોન કરો. હાર હાર હો.
સરપંચ સાહેબ,
અરે મેઠાભા સાહેબ નહીં, સરપંચ કયો અને ટીનો કયો.
સરપંચ સાહેબ,
અને સરપંચ નહીં કયો ચાલશે, પણ ટીનો કેમ બોલાવો?
સરપંચ,
તમે કે મારા કઈ તમે ઉંમરના મોટા છો, આવું ના કહેવાય તમારે.
સરપંચ, હું કરું?
સમાન પણ મેઠા પછી રોવો છો પણ તમે, શું થયું કે મને? હા,
સરપંચ સાહેબ, રૂપિયો ગીજામ નહીં ને અટાણું ઘેર અમૂર્દું નહીં, મરસું મેઠું નહીં. સરપંચ, મુકું સરપંચ પર આશરો છે.
ઓહો હો, તે પણ હું કા ચિંતા કરો છો, એમાં રોવો છો ગવા તાણ? રોવા નહીં.
સરપંચ, 500 રૂપિયા હાલજો મને અટાણું લાવવા.
એક કામ કરો, હું હમણાં બેંકમાં જાઉં ને એટલે હું 500 ની 1000 રૂપિયા તમને આપું છું, બરાબર?
હા સર, હો, સારું તો તમારું.
પછી જઈને એ આવું આવું ના કરો. હવે તમે મને આટલો મોટો જીતાડીને હકદાર બનાવ્યો છે ગોમનો, બરાબર? તો પછી તમારે આ બધું ના કરવાનું. હું તો છે ને આખા ગોમનું કમ્પ્લેટ બધું સારું જ કરવાનું છે. જુઓ, આ તમને કીધું, હા એ તો ખબર જ છે, વાંધો નહીં, ચિંતા નહીં.
હા હા હા.
હા હવે ના ચંપલ ચમ નહીં પહેરે?
સરપંચ સાહેબ, ચંપલ જોતી પહેરું, પૈસા જ નહીં ને ચંપલ લાવવા એટલે.
એક કામ કરજો, મારે એક બૂટ પડે છે.
ના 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 ના, ના ના.
ના, બરોબર બરોબર. ઉભર હું લેતો, આટલો ઉભર તમે.
અરે રવા દો.
તમે આટલો ઉભર, હું લેતો.
સરપંચ સારો છે ખરેખર, યુવાન છે પણ સરપંચ સમજણો છે. સારું છે તે મને 1000 રૂપિયા કીધા હાલ્યા તો મારે અઢાઈનું તો આવશે કે.
એક કામ કરો, જો હાલ આ થોડા થોડા જૂના થયેલા છે.
અરે સરપંચ.
અરે આ પહેરો તમે અને પછી બીજા હું નવા લાવી આવું તમે.
હા.
તમે ત્યાં કોઈ પણ તકલીફ હોય ને તો મને કહી દેવાનું, કોઈ ચિંતા કરવાની નહીં, બરાબર? નકર તમે મને ચૂંટાઈને લાયા છો તો આખા ગામની દેખરેખ રાખવાની જવાબદારી મારી છે. લગીરે કોઈનું કોઈ દુઃખ હોય ને તમારે કોઈ બીજાને હોય તો મને જાણ કરી દેવાની, બરાબર?
હા હા.
કોઈ પણ વસ્તુની જરૂર હોય, બરાબર?
એ હા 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 સરપંચ.
શું કીધું? અને હું પૈસા તમને 500 ને હજાર આપો હો.
હા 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 હા.
બાપડાનો તો પગમાં પહેરવા બૂટ નહીં, ચંપલ નહીં, બોલો. માણસ બાપડા કેટલા ગરીબ છે મારા ગામમાં, બોલો. પણ ખરેખર એક ગામમાં ખાલી એક સરપંચ સારો હોય ને તો કોઈ ગામનો ઉદ્ધાર આવી જાય, બોલો, ઉદ્ધાર થઈ જાય. આમ આમ ગામ કેટલું આગળ પહોંચી જાય. પણ બધા દરેક ગામમાં તો હતા નહીં, પણ હું મારા ગામમાં તો હું કમ્પ્લીટ બધું જ રાખે. ગમે જેવાને દુઃખ હશે ને, કોઈ પણ તકલીફ હશે ને, બધાને મદદ કરે અને બધા યાદ કરશે કે ના, સરપંચ ખરો.
છોકરો ને છોકરા બાળીને કહું છું લ્યા કે સુલા ઉપર રોધો છે ના ગેસ લાવી દીધો છે. મારે ખાલી પોણી ઊનું કરવા માટે થોડો બાણ લાય છે. ઓહન તો બાણે લેતા તો જોર આવે પાછું, આવું ફાળવાનું બાળવાનું તો પાછું ગમે ના.
એ પાછળ જોજો, નકર ઉડી નાખશે.
આઈ ગયો, આઈ ગયો, ઉડીને આઈ ગયો, આઈ ગયો સાલ લઈ
હા, સાર તો નહીં લીધી.
તાણ એમ ના માઈ.
સારની તો પછી વાત કરું, પણ એક વાત કહું, આ છોકરો શાળામાં જઈશ ને તે ખોટો કોકના વાદે રવાડે સળે છે. બોલો ડો.
આપણો શો છોકરો છે તે રવાડે સર
અરે બીજો નો છોકરો બાપા, આપણા નહીં, બીજાનો છોકરાની વાત કરું છું, હજી ભણતો હોય એવાની વાત કરું છું.
તમ હું થયું?
આ કોકની બાયરી હતી કે શીખર સોળી હતી ખબર નહીં, વળી આ છોકરાને કોક આલતી હતી.
હે
ઓહો, આ પેલા તાઈ છોકરો નહીં ઉપાડી જતો ગોળીઓ આલી આલીને, તે એવું કોક પડીકામ હતું બળ્યું, પણ હું હતું એ ખબર નહીં. હવે એનું નોમે બોલે તું એ વળ્યું શું ટક ટક્સ
હે
વળી શું નોમ હતું, નોમે આવડતું નહીં મૂઢ.
તું એ તારો પાર ધોર તું હું અભરીને આવી તાની એમ હમા લાઈન પા કાસા કાસા.
અરે પણ એ નોમ જ અટપટું છે, ચતી આવડે ડોહા.
હું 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 તું યાદ કર.
પડીકીમ હતું, નોમે કીધું તું, નોમે મી હોભળ્યું તું, અને હું એ બાયરીને બૂમે પાઈ પણ ઊભી જ ના રહી, અને કીધું ને એ પટ્ટી મારી નાઈ દે ડોહા.
બાયડી
ઓહો બાય હાડી ઓમ ઓમ વેટી ના આયેલી. તે શું નોમ હતું? દક્ષ કે એવું કોક નોમ હતું, દક્ષ.
હા
હા, આ આવડી પડીકી ઊંઘવાની આવે ને, હું આમાં ઊંઘીને હેકતો તો.
ડ્રગ્સ નહીં લી, ડ્રગ્સ નહીં તારો બા, ડ્રગ્સ ડ્રગ્સ કહેવાય.
એટલે હું ડોહા ચોકલેટ આવે?
એ તો પણ હોય શું આવે ડોશી? એ ડ્રગ્સ એટલે એક નશીલી પદાર્થ આવે અને એનાથી નશો થાય.
હા,
આ જેમ આપણે દારૂ પીવું છે ને લોકો, હા, એ મેં નશીલી પદાર્થ આવે, એનાથી ડ્રગ્સ એ નશો થાય એનાથી.
એટલે ઓહો,
અને એ ડોશી આપણે તો કોઈ યુઝ કર્યું નહીં, પણ ખબર છે ખરી, પિક્ચર આમ જોવું ને, ઓય ઓય નાખીને ઊંઘવાના આવે ઓય, એનાથી નશો, દારૂ જેવું, દારૂથી ખતરનાક.
એ તો હા, એટલે દારૂ જેવો નશો થાય. પણ ડોહા આવું ગમમાં ના ચાલે, આપણે સરપંચને વાત કરવી પડે. આવો જેન જેનો છોકરો ભણતો આજનો કાલનો હોય, ઈવન આઈતા ડગ સાલું ચોક મરી જાય તો.
એટલે આપણા ગામમાં વેપાર થાય છે?
અરે ગોમમાં હું પેલા ટેકરા સાર લેતી હતી કણે.
અંકાનો છોકરો હતો,
ઘણો આ પેલા ખાટાભાઈનો છોકરો હતો, એનું તો હું ઓળખ્યો, પણ બળી સોળી હતી, સોળી હું ના ઓળખી. કની સોળી હતી શિખર?
છોડ્યો એ
સોળી હતી હંગાતી, બે જણા શાળામાં જતો તો
ડોશી, આ તો ખોટું પડે.
તાણ. એટલે હું સારે પાડી મેલી, સારે વાઢી નહીં, કશું નહીં, એમને એમ સીધી હોય આવીશ હું.
ખાટિયાનો છોકરો હતો એમ?
ઓવા સોળી એ કોકની હતી, પણ બળી મને ખબર નહીં, હું ઓળખતી નહીં એ સોળી કની હતી એ.
કશો વાંધો નહીં, ખાટિયાના છોકરાને તો જોયો છે ને.
ઓહો, એમ તો હું ઓળખું, જાડો છે કે એટલે ઓળખાય કે આપણને તરત.
ખાટિયા પાસે જઉં, ખાટિયાની વાત કહું, એના છોકરાને પકડે તો તે જેનું નામ જે હોય એનું નામ લે. હા,
પણ સરપંચને તો આપણે વાત કરવી પડે કે પેલા ગામમાં આવું થતું હોય તો.
ખાટિયાને લઈ જવો પડે કે પેલા ખાટિયાનો છોકરો છે તે
તે પેલા યુવાને હંગાતી લઈ જાઓ તમે.
ખાટિયા બે જઈએ લે.
એ હાલ આ કોમ પડી મેલજો તમે, આ ગામનો છોકરો ખોટો બગડી જાય હેજી વેજી.
હા,
પડી મેલો.
પેલા જ જાઉં.
સરપંચ સાહેબ.
અલે આ પગે નહીં, પગે નહીં, પગે નહીં, પગે નહીં, પગે નહીં.
સરપંચ સાહેબ.
શું છે શાળામાં છે?
હા.
હા, શાળામાં જતા. આજ બુધવાર ખરો કે એટલો.
હા હા હા, તો હું કહું છું પછી ભણવામાં ધ્યાન રાખજો, બરાબર?
હા,
અને આ બધી પરીક્ષાઓ આવે છે ને, એ આ બધી તલાટીની છે, પોલીસની છે, ભર્યું એ બધું ફોર્મ ભરી દેજો, બરાબર?
પોલીસમાં ભર્યો મુએ.
અને થોડું વાંચવાનું રાખજો પાછા. અને
પહોંચી છે.
ક્લાસ કોઈ વિનગર ક્લાસીસ બંધાયા.
શું કીધું? કશો નહીં શંકર.
હા.
અને જો જરૂર પડે કોઈ પણ વસ્તુની, કોઈ ચોપડાની જરૂર પડે, ચોપડીની જરૂર પડે, કોઈ પણ વસ્તુ જરૂર પડે મને કહી દેવાનું, બરાબર?
હા હા.
અને આપણે જો લાઇબ્રેરી છે ને, એ લાઇબ્રેરી જઈને તમે રાતે રાતે વાંચવાનું રાખો ઘણા આવીને, ગમે ત્યાં ટાઈમ મળે તો.
હા.
અમારે તો પેલી ચોપડો જોવો છે
કયો ચોપડો જોવો છે?
2025નું આવે ને પેલી સિલેબસ એર્યું જોવો છે, નહીં મળતું એર્યું.
કશું વાંધો નહીં, હું ઓનલાઈન મંગાવી દઉં.
હા, હારું, ઓનલાઈન.
ઓનલાઈન હું મંગાવી દઉં, બરાબર?
હા, 2025ની સિલેબસ આવે ને પોલીસનું એર્યું.
કઈ કીધું? ફરી કહેજે તું. હા હા, કશો વાંધો નહીં. કોમ કરજે.
હા, દોડવા જઉં છું, દોડવા જઉં છું હું.
હોભળો, શું કોણ દોડવા છો?
હા, રોડ ઉપર દોડું હું તો.
રોડ ઉપર નહીં દોડવાનું. આપણો જે મેદાન છે ને એ હું કમ્પ્લીટ આપણો સાફ કરાવી દઉં છું.
એટલે એ પેલા બધું કોટા જેવું ઉગ્યું છે કે પેલા.
એ તો હું પાવડો મારે તો કમ્પ્લીટ કરાવી દઉં, બરાબર?
હા,
અને જે છે ને આપણે તો સવારે બીજો છોકરો હોય ને એમાં બધાને કહી દો તમે.
આપણા ગામમાંથી 25-30 જણાએ ભર્યો ફોર્મ.
આ તો જે જે છોકરો હોય ને એ બધાને તમે કહી દેજો, સવારે વહેલા આપણે મેદાન સાફ કરાવી દઈએ, પછી બધાને તમારે દોડવા આવી જવાનું, બરાબર?
હા
આ બધાને તમારે બધાને પ્રેક્ટિસ કરવાની.
હા હા
અને કોઈ પણ જરૂર પડે, કોઈ પણ જગ્યાએ જવાનું હોય, ગાડી ના મળતી હોય તો એ રવાની સગવડ ના હોય, એ બધું મને કહી દેવાનું, હું બધી સગવડ કરાવી દઉં, બરાબર?
હા, એ હા,
કોઈ ચિંતા કરો, ભણવામાં ધ્યાન રાખો ખાલી.
એ હા.
શું કીધું? હા ભાઈ, આટલું ધ્યાન રાખજો.
ખાટિયો તો શિખર ઘેર શક નહીં.
ઘર તો ખુલ્લું હ.
ખાટા, એ ખાટિયા,
અરે આમાં કીધું
એટલે એ ટ્રેક્ટર પાહવું કર્યું.
અલ્યા ભાઈ, આ ફોનમાં બદલવો હતો તે વિચાર કરતો હતો. ત્યાં ભાઈ આવો
હા આયા,
આવો, બરાબર. ફોન પર લાવ બરાબર.
ચાલ છે
હા,
કોણી હાલત
કોની હા લસપી નાય
આ તો ઘણા દાડે ભાભી બે નરવાઈ લઈને આવ્યો છો, આમ તો કદી આવતા જ ના.
નરવાઈ લેવા જેવું હતું એટલે પછી લેવી પડી.
આટા નરવાઈ લીધું, એના પાછળનું કોક કારણ હ કે? હા, શું જો તાર છોકરો
છોકરો તો વચ્ચે હા ભાઈ એવું છે ને હારજો ને હારજો છે
એટલે નિહાળ જાય છે તે પછી ના હોમ કોઈ લમણો બમણો રાખો છો, ધ્યાન રાખો છો કે શો જાય છે ને શો નહીં જતો ને હું કરે છે હું નહીં કરતો?
તમે. એટલે મારો છોકરો ઘેરથી નીકળે ને એટલે વાટી વાટી નિહાળ થાય ને નિહાળથી ઘેર આવે.
વાટે વાટે જ નિહાળ જાય છે, પણ ખાટા ખોટા વ્યસને ચડ્યો છે.
તમે એટલે ખોટા વ્યસન.
એ તો તમને ખબર હશે કે તમારો છોકરો છે તે.
મારો છોકરો ધોણાડાનું વ્યસન નહીં, અને એને ધોણાડાની કોઈ પડે કે આલે ને તો એ પડે કે નાખી જાય. અમારા આખું ઘર ભગત છે.
ડોહા ઈવન ના ખબર હોય, સ્વતી ખબર હોય કે જો આવી વાત કોઈને
હું વાત કરો છો?
હોભળ,
ખબર પડે?
તું ઘેર રે, તારો છોકરો ઘેરથી નિહાળે જતો રહ, તારા મનથી ભણવા જાય છે, વાટમાં તું શેડી શેડી જોવા જતો નહીં.
બરાબર.
ખાટા બધી ધ્યાન રાખવી પડે. તારો છોકરો અને હંગાતે કોની છોડી જાય છે લે નિહાળ?
હવે એ તો નાગજીભાઈ છોડી.
નાગજી
પેલા નાગજીભાઈ રહ્યા ને આપણા પેલા ટેબાવાળા વાહમાંથી.
ભક્તોન મેલામાં ની ઓ
ઓવ
ઈવોની સોળ.
ઈવન છોડી. એટલે આ છોકરો તો છોકરો, પણ એ છોડી એ વ્યસને સળી છે.
ચેહાભાઈ, મારો છોકરો કોઈ મસાલો ખાય છે?
મસાલો તો હારો લ્યા, મસાલા કરતી અધિક છે.
બીડી પીવે છે?
ના યાર,
કોઈ તો દારૂ પીવે છે?
અરે દારૂ એ નહીં પીતો કે નહીં, આ બધું નશો તો કરતો હોય તો બરોબર છે ને, એમ હું તો કહું છું ના કરાય, એનાથી અધિક નશો. એટલે આ ડ્રગ્સ વાપરે છે, આ ડ્રગ્સ પેલું આમ નહીં હોય નાખી નાખીને ઊંઘતો બજારોમાં નહીં બધું અત્યારે મોટી મોટી સિટીઓમાં કાંડ થતા.
હા, તમે ખોટી ખોટી યાર વાતો કરશો અને જો છે. હા ભાઈ, હા, મારો છોકરો કદી યાર એ રસ્તા ના જાય અને કદી પગલું ના ભરે યાર.
પણ ખાટા ભાઈ, મેં જાતે જોયું છે ને મારા કોને હોભળ્યું છે.
હા,
તાણ એ કોક બઈ હતી, મારથી જેણી બઈ હતી અને હાડી પહેરેલી.
અને લ્યા બરોબર છે, કોઈ આદમી પુરુષ વેપાર નહીં કરતો, બૈરીઓ વેપાર કરે છે.
અને
ભાભી તો સાચું છે ને રે, તમે જોયેલું?
અરે હું હાચું સ, હું પોતે સાર લેતી હતી કણ, અને એ બઈ કોક આલતી હતી અને એ પાઉ પડીકામાં, અને એ પાઉ તમારો છોકરો કે ખબર હે કે હરખું હાલવાનું કે ઓનથી નશો નહીં થતો બરોબર, કે બીજું હારું હાલો, હારામાંથી હાલો.
કશ
અને બઈનું બસ બોગા પાડીને મેં એ ઊભું રાખવા તે નાઈ દી પટ્ટી મારી,
પકડીએ ના એ ભાઈને.
ખાટા
પણ છેડી દોડી પણ ઊભી જ ના રહી.
ખોટી વાત તો કરવાનું મન કોઈ શોખ ના થાય.
કશો વાંધો નહીં છે. હા ભાઈ, ભાભી તમે બેહો, તમે બેહો, મારા છોકરાને આપવા જો ઘેર.
છોકરો અત્યારથી આ જો અવળા વ્યસને ચડી જાય તો જિંદગી એની બરબાદ થઈ જાય.
કશો વાંધો નહીં, હાલો ચા બનાવીએ ને ચા પીને જો અને મારા છોકરાને આપવા જો.
તેમ તો
ફોલાઈને પૂછવું પડે, મારે ઝૂલ ના ભૂવો પડે.
ભાભી તમારે ચિંતા નહીં કરવાની, હું બધી રીતે એને પૂછ્યું.
કશો વાંધો નહીં.
ફોલાઈને પૂછવું પડે તો કે છોકરું અત્યારે.
કશો વાંધો. હાલો હું સામે બેહો શાંતિ છું.
સોટો આદુ બાદુ નાખીને દે.
હા હા ભાઈ
આ બાદે છોકરા નહીં એટલે છોકરાને જ પૂછી લે, એટલે સોખવટ ભરી વાત થઈ જાય. તો ખોટું જ નહીં બોલતી ને પાછી તું એ.
અરે હું તો મારા પર વિશ્વાસ નહીં ભાઈ, મને મારા પર વિશ્વાસ નહીં તમને?
અને મારે જૂઠું પડવા ના થાય એમ કઉ છું. હા એ બરોબર છે, વિશ્વાસ તો છે.
તાણે કેવી વાત કરો હો.
ઘરે આવી ગયું, લાય થોડો નશો કરી લો એટલે આખો દાડો શાંતિ. મારા બાપુ જોઈ જોવે ના નકર લોચો મરાશે. બાપા, હા થાક લાગી ગયો બાપા. શું કરો?
હા હા બેટા, આવી જાય.
તાણે આવી જવાનું કરો.
હા ના, સારું થયું ટાઈમસર આવી હો.
મારે સાયકલ બાયકલ લઈ આલો કે ત્યાં હેડીને આવવાનો થાક લાગે હ.
હા, લાખો આપણા દૂધનો હપ્તો થાય ને એટલે લાગી લે હો.
હા, નકર ભાઈ એક્ટિવા લઈ આલો, એક્ટિવા આવડો.
ના, એક્ટિવા નહીં, પછી તાર નોકરી બોકરી આવે એટલે લાગજી હો.
હારું બાપા, આ તો ને ખોમાંથી 90 આયા.
અને ખાઈ લે હો. હા ના, સારું કહેવાય. હું તો બેટા ભણજે તે નોકરી આવે તો તારું એ ભવિષ્ય સુધરે હો.
તાણા ઓ નોકરી જ લેવાની, નોકરી તો ફૂલ લેવાની.
હાર હાર હો, જ હા હા, થેલો ભરાઈ ખૂંટી અને ખાઈ લે હો.
આ હું બનાવી
આ દાળ ભાત બનાવ્યા છો હો.
ગરગોળી શાક નતું કીધું મું એ.
ના, એટલે અમે હોજે બનાવશું.
હા રેડો ડાભા ડાભા ડાભા.
હાર હો, ઓવે. હા, સારું થયું થોડી ટાઈમસર આવી ગઈ અને મારા પેલી ભેંસું બેસું ને એ રે હું પાવાનું કરું.
ખાટા ભાઈ સા પીધે અડધો કલાક થયો, તમારો છોકરો કેટલા રહ્યો યાર?
બોલો, શાંતિ રાખો, આવતો જ.
ખાટા ભાઈ હું વાત કરું, હું તો એની એટલી ચિંતા પાઈ ગયેલી ને તે સાર કબાર કશું લેવા જ ઊભી નહીં રહી.
મારા અહીંથી
ખાટા આ તો શું છે, આપણા સંબંધ હારો છે, તારું છોકરું બગડે ના અત્યારથી એના માટે લ્યા કહેવાય કે નકર આપણે તો હું. હા
વાત સાચી છે, પૂરણ તો ચિંતા ના કરતા, મારા અહીંથી ભારો બોધી જજો.
સાર તો હું પશુ તો હું લઈ આવો.
ચિંતા ના હોય, આવ્યો જો.
આવો ચોપા. આવો માં.
હો બેટા,
જ્યાં બેટા નિહાળ,
નિહાળજી
ઓવે.
આ ઠેલો મેકતો બેટા મોય. પૂછો કે પૂછું આપ બાદ દો.
ખાટા ભાઈ.
બહાર આય બેટા.
માર જોડ ના કરતા એને ખાલી પ્રેમથી પૂછો.
શું છે બાપા?
આજ હાનું પેપર હતું?
આજે પરીક્ષા આલીને આવ્યો, 90માંથી 80 તો આવી જ જાય.
80 નહીં?
હવ.
વાત સાચી છે, તું 80 લાવ એવો જ છો બેટા, તારું ભણતર સારું છે.
હમ. હા.
ઊભો થા. તું કની ભાઈ બની કરી છે?
ભાઈ બંધી તો અમે બે જ જણ જ છીએ.
હા,
બે જણ જ.
બે જણો છે અને કોક વ્યસન કરે છે?
હમ. ના બાપા, કોને કીધું તમને?
હા,
કોને કીધું?
અલ્યા મને હમાસાર મળ્યા છે, સાચું બોલ, તું હવે વ્યસન કરે છે?
બાપા, હું કશું ખાતો નહીં, એક કઈ વ્યસન નહીં, હોપારીનું એ વ્યસન નહીં મારે.
હા, શું બોલી જજે ને કે સોપડું તારું ઉતારી નાખ્યો. હા,
પણ બાપા હું કરતો નહીં તો પછી સીતા મોનું?
તને ખબર છે ને કે આપણા ભગતનું ઘર છે, તો ગામમાં ઇજ્જતનો સવાલ છે.
ખબર છે મને. કોને કીધું તમને?
સાચું બોલ,
સાચું તો કહું છું.
પણ છોકરા, હું તને ભાળ્યો છે
શોખન
એ કોક બાઈ પાઈને કોક લેતો તો તું. હા, હમણાં 10 વાગે એવો.
શાણ? ના, એ વાત ખોટી છે
બેટા, જે હોય હાસુ હાસુ કહી દે.
શોભા, પણ હું જૂઠું બોલતો જ નહીં. પૂછો મારા બાપાને.
જો હોભળ, ખોટો વ્યસન કરવામાં ને ખોટા નશા કરવામાં જિંદગી બરબાદ થઈ જાય.
હા,
હજી કહું છું કે તું સાચું બોલી દેજે.
પણ બાપા હું વ્યસન કરતો જ નહીં ને,
મસાલો ખાધો તો તોય હાસુ બોલી જા, બીડી પીધી હોય તોય હાસુ બોલી જા, બિસ્ટોલ પીધી હોય તોય હાસુ બોલી જા, કે દારૂ પીધો હોય તોય હાસુ બોલી જા.
હું કશું વ્યસન કરતો જ નહીં ને,
પણ જે પડીકી ખાતો હોય એ કહી દે.
હા,
કશું ખાતો નહીં.
અમે તને કોઈ
પણ હું
હોભળ,
મારશું નહીં બેટા, પ્રેમથી કહીએ છીએ.
કશું વાંધો નહીં, ખાટા બાદે. જો છોકરું એમ નહીં મોને, બરોબર, એક કોમ કરીએ, સરપંચને કહીએ અને જે વેસા છે એનો જ મૂળ કાઢી નાખીએ તો.
એને જ પકડીએ, સરપંચને લઈ જા પણ
હા, ખોટો ડાળે પોખડે ફરવું એના કરતી થળિયું ખરાબ તો થળિયું કાઢી નાખશે ને, જફા જાય ગોમવાની.
કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં,
સરપંચને વાત કરીએ અને ગોમ ભેગું કરીએ, બરોબર?
કશો વાંધો નહીં.
એ બરોબર, એ કમ્પ્લીટ બરોબર.
હું કે
તાના છોકરો સુધર્યું ને છોકરાને આપણે ગમે તેટલું હાલ ધમકાઈએ ને તો જે કરવા વેચવા વાળો છે તો હાલવાનો જ છે ને આ તો લેવાનો જ છે.
હા, ખોટું છોકરાને ધમકાવો નહીં.
એના કરતા એ મૂળામાં જ કાઢી નાખીએ તો.
હજી કહું છું હાસુ બોલી જજો હો.
હું કેવું થાય,
પણ બાપા હું વ્યસન નહીં કરતો ને તમે હું કા ખોટોની વાતોમાં આવો છો, બીજોની વાતોમાં આવીને?
પાક્કું વ્યસન નહીં કરતો ને?
નહીં કરતો શિવભા, તમારી શોગન.
નકા મોભારે લબડાય હેઠળ દેતવા હળગાય હોત રાખજે પાછો.
નહીં કરતો બાપા વ્યસન.
હા,
કશો વાંધો નહીં, તો વ્યસન નહીં કરતો અને બહાર પડ્યો તો સોબળો તોડી નાખશું. હો,
પછી બાપા હું કરતો જ નહીં ને વ્યસન.
તો હું તોડી કાઢ્યો.
હા, કશો વાંધો નહીં
લ્યો,
હવે હું તો ઘેર જાઉં,
બેટા. મોમાના ઘર કેટલા દીવો બળે એટલા ચાર દાડામાં બતાવીએ, બરોબર?
હા, વાત સાચી છે.
લેટ ખાટા સરપંચ
શું હેડ્યા તમે બાપા?
હું ઘેર જાઉં.
તમે મારા અહીંથી પૂડા ભારો બોધી દો. આ છોકરાને કે બોધ્યાલ છે અને અમે બે જણા આવીએ છીએ.
સારું હેડ.
સરપંચ પાસે લે.
બંધ્યા છે લ્યા, જો જતા હોય.
શું હેડ્યા? હા.
બાપાનું ખબર પડે. થોડું જ લેવા દે ને નશો ચડી ગયો પાછો લોસા પડશે.
કમ્પ્લીટ. હવે શીસડી સડી જઈશું, હતો નહીં હાલો. આ શીસડી તો શીસડી ખાઈ.
બેટા
હો સરપંચ આવો, એ આવો આવો સરપંચ આવો. આવો આવો.
હા, બધું ના કરવાનું હોય. તમને તો હમણાં તો કીધું હતું એવું નહીં કરવાનું. જો શું કરતા
આ શીસડી મેલી તાણ શું કરે? સેમેટીમાંની ચોખા હતા અને દાળ હતી મગની, તે કહું ખાઈ લઉં તાણ હવે.
એટલે એટલે હું એ પછી બેંકમાં જોયું કે તમે વાત નથી કરી પૈસાની, તો હું લાઈ મેઠા પણ હાલતો હોઉં.
હા સરપંચ વાટ જોઈ પણ બસ મૂકું લાવવાનો ના.
ના ના, મને મારા થોડું કોમ આવ્યું કે એટલે થોડું મોડું થઈ ગયું ને કોમ તો વહેલા આવી ગયો.
હા હા, કશું વાંધો નહીં સરપંચ, તમારું સારું થાવ હો.
હા, એમાં કશું નહીં.
એ સારું થાવ.
જો તમે અમારા ગામના નાગરિક છો ને એટલે અમારે બધું જ છે જો.
હા હમ
અને તમારે કોઈ ચિંતા કરવાની નહીં. આ સરપંચ એવો છે ને, યુવા સરપંચ આવ્યો છે હવે ગામમાં, કોઈ જાતની કોઈ ચિંતા કરવાની નહીં તમારે, બરાબર?
કશું વાંધો નહીં.
અને કોઈ પણ કોમ હોય તો તમારે મને કહી દેવાનું. અને તમારે પેલું ઘરનું ફોર્મ ભર્યું કે ના ભર્યું?
સરપંચ ભરાવાનું સારું, પછી હજી ડોક્યુમેન્ટ હજી થોડું પેલું સહી કરવાની છે, થતી નહીં, તે થોડું કરાવજો કે.
એટલે કોની સહી નહીં થયું?
આ પેલું કોક આવકનો દાખલો કઢાવવાનો છે કે?
અરે એવું ચિંતા ના કરવાની, મને ફોન કરી દે, હું ફોન કરી દઉં, તમે જજો ડાયરેક્ટ તો કચેરીમાં જજો, એ હું ફોન કરી દઉં છું કે મેઠોબા આવશે તો એને દાખલો કાઢી આપશે.
હા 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 સર, હા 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 સરપંચ, એ હા હા સરપંચ.
હો, કોઈ બીજું કોઈ કોમ છે?
ના ના ના, આ વળા ટાઈમનું ચાલ છે મારે 10-15 દાડા તો ચાલી જાય 1000 રૂપિયાનો.
હા, કોઈ પણ કોમ હોય મને કહી દેવાનું, ચિંતા નહીં કરવાની.
એ હા એ હા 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 સરપંચ, એ હા તો વળી.
શું કીધું? હો, હા, ના ના, મારા તો ઘણો કોમ છે, બરાબર?
હા હા હા
અને હું કહું, અને કોઈ ચિંતા કરતા નહીં, બરાબર?
હા
અને પેલું ફોર્મનું કીધું ને, તમે જી આવજો કચેરીમાં, એ તો હું ફોન કરી દઉં છું.
હા, કાલ જી હો સર. એ હા હા, ટાઈમના પૈસા તો આવી ગયા.
હો,
ક્યાં ભાઈ, જબરું થયું જવા ગામમાં તો
લે સરપંચ કેટલા રહ્યા? કલાક થયો આઈને બેઠ.
આવતા હશી. બેહો
આવતા હશી પણ પછી આ ખાટા બધું નકોમ પડે. આયા આયા
અરે આવો આવો આવો.
લ્યા સરપંચ શ્રી તમે તો
હા હા, કાકા મજા આવો. શું બસ મજા.
બેહો વચ્ચે બેહો તમે.
અરે ના, બેહો બેહો.
ના તમે બેહો વચ્ચે, તમે ગામના મોટા આગેવાન કહેવો.
અરે અરે બેહો બેહો. અરે નહીં, પણ મોટા તો તમે છો, ઉંમર લાયક બધી રીતે. આપણા કોઈ જો મોટું થવા મજા નહીં, આપણા ખાલી ગોમની દેખરેખ રાખવાની જરૂર છે. જો આપણા કોઈ મોટામાં કોઈ મજા નહીં, આપણે કોઈ માણસ નહીં. જો તમને કહું, સમજ્યા વાત ને?
હા એ બરાબર.
તે બધા બેહો, હું પાણી લાવું.
હોભળો સરપંચ, પોણી તો પીન બેઠા ઘેર જોયું પણ તમે ના દેખોના એટલે કીધું આય બેસી તાન તમે પાછા હોય.
હા, એટલે તમે તમારા બેનો છે આવવું પડે મારા ઘેર?
હોભળો, અમે અમારા થોડું કોમ છે એના માટે જાય છીએ કે
તઈ તાર બોલો, તમારે મકાનની જરૂર છે, લાઇટની જરૂર છે, કોઈ રસ્તાની જરૂર છે, હું બેઠો છું.
ના
અને યુવા સરપંચ છો એ જ બધું પહેલાં બધું ચાલતું, હવે બિલકુલ નહીં ચાલે ગામમાં. જો હું આવ્યો છું ને ચૂંટાઈને એટલે.
એ બધું તો કોમ તમે સરળતાથી કોમ કરો છો, બરોબર છે,
હા હા
બરાબર.
એમાં તો કોઈ તકલીફ નહીં.
હા, બોલો બોલો.
પણ ગોમમાં એક નવું પ્રદૂષણ ઊભું થયું છે કે જણો જણો છોકરો શાળામાં જતો છોકરો વ્યસને વળ્યો છે અને એ વ્યસનનો વેપાર આપણા ગામમાં થાય છે, એ બંધ કરાવો.
હા હા, મુદ્દાની વાત.
એટલે વ્યસન એ વળે?
અને વ્યસન એ સરપંચ જેવું તેવું નહીં, મસાલા સિગરેટ દારૂ હોય તો બરોબર છે, પણ મોટામાં મોટું વ્યસન
અને છોકરો ઘણો બગડી
કે કદી આપણે જેવું વિચાર્યું ના હોય એવું વ્યસન.
અરે હું ચૂંટાઈને આવ્યો, સરપંચ બન્યો છું, ત્યાર સુધી તો હું બધાને કીધું છે કે કોઈ જાતની કોઈને ચિંતા કરવાની નહીં. તો આ તમે વાત કરો છો એટલે મને આમ નવાઈ લાગે છે કે આ વસ્તુ તમે શું કહેવા માગો છો?
બીજું તો બધું બરોબર છે, પણ આ ખાટાનો છોકરો જ વ્યસને વળ્યો છે અને એ વ્યસન આપણા આ ડ્રગ્સ વેચાય ને, ડ્રગ્સ એ ડ્રગ્સનો વેપાર આપણા ગામમાં થાય છે.
એટલે હું શોભા, તમે શું વાત કરો છો?
મારી ડોશીને એની નરી વશે જોયેલું છે અને ઓનો છોકરો
પણ ડ્રગ્સ તો,
મારો
પણ મારો કહેવાનો મતલબ એ છે કે ડ્રગ્સ તો આપણા ગામડાની અંદર ના મળે તો બહાર મળે, અહીંયા ના મળે એમ કહેવું છે મારું.
સરપંચ આપણા ગામમાં વેચાતું થઈ ગયું છે ને.
એ એવડું મોટું વ્યસન?
સરપંચ હોભળો, મને એ ખબર છે કે આપણા આવા ગામડામાં એવી એવી વ્યસનની લત વકણ ના હોય ને એવું આવે ના વકણ, પણ એનો વેપાર વકણ ચાલુ છે અને થઈ ગયું છે. એ હું તો કહું છું બહારથી આવતો હોય કે જ્યાંથી આવતો હોય છે.
એટલે આ વાત સાચી છે કે ખોટી છે?
હાશી એટલે એ મારી ડોશીને એની ઓશે જોયેલું છે.
ગમે તે સરપંચ કરો પણ આ રે વ્યસન બંધ કરાવો.
અને હોભળો, કોઈ હાદા આપણો કોઈ પુરુષ વેચતો નહીં, લેડીસો વેચે છે.
તો લેડીઝ?
અને મારા ડોશીને કોશિશ કરી એ કે કોક ડોશી હતી સોળી બહેરી મતલબ, અને એને ઊભું રાખવાની કોશિશ કરી પણ દોડીને જતી રહી. અમારા ડોશીની તો ઉંમર પોકી એટલે દોડી ના કે કોણ
ના દોડી શકે,
પણ એવું તો કોણ છે આપણા ગામમાં?
એ એના માટે તમારા પાસે આવે છે કે આ ઓનો સમાધાન કરો તમે અને જે હોય એને પકડીને અને એને બરોબરની સજા કરો અને આ ના જુઓ.
અરે ચહુભા, ચૌભા કાટાભા, આપણા ગામમાં આ બધું ના ચાલે. આ થોડું આ કોઈ ઝેણી મોટી થોડી વાત છે.
એમ કહું,
ડ્રગ્સ એટલે શું કહેવાય વસ્તુ ખબર પડે તમને?
આજકાલનો છોકરો વ્યસને વળી ગયો છે અને વ્યસન કરી કરીને ઉંમર પૂરી ના થાય એ પહેલા મૃત્યુ
હા
મરી જાય.
થઈ જાય.
અને સરપંચ મેં મારા છોકરાને ફોલાઈ ફોલાઈને પૂછ્યું ને પણ એ હાસુ નહીં બોલ્યો.
હા, એટલે તમારો છોકરો એ વ્યસન કરે
આ ચેવુભાઈની વાત ના કરી સરપંચ?
મારા ડોશીને જોયેલું.
એટલે ઓનો છોકરો?
હા, અને સોળી આપણા આ નાગજીભાઈ ભગતોન મેલામાં નાગજીભાઈ
હા,
ઓહો,
ઈવાની સોળીઓ બોલો.
અરે તમે કોઈ ચિંતા કરશો નહીં, આપણા ગામમાં કોઈ વ્યસન કે હું તમે ગમે તે કોઈ વસ્તુ તમને મળે નહીં. એક ગુટકા કે કશું નહીં મળે આપણા ગામમાં. જો હું આવ્યો છું ને સરપંચ બનીને, એ કશું કોઈ જોવા નહીં મળે. અને વસ્તુ બિલકુલ ના ચાલે, આ તો મોટા મોટું વ્યસન કહેવાય.
એમ કહું છું,
હા, તો તમે એક કામ કરો, તમે તમારા છોકરાને એકમ બોલાવતા હો અને ગામના બધા વ્યક્તિઓને એકમ બોલાવતા હો, એ બધો હું નિર્ણય કરું છું.
ગોમ ભેગું કરો
ગોમ ભેગું કરીએ અને એ જો સાચું હશે ને તો એને પોલીસ સ્ટેશન ભેગા કરી નાખીએ.
અને સોબળો તોડી નાખો.
સજા સોબળા તો એને સજા પડશે એનો.
હા
આ તો કોઈ જેની મોટી વાત નહીં, વાત કરો છો ઊભા.
તાને તો ખટા તું તારા છોકરાને લેતા એને ગોમમાં બધાને ફરી ફરી કહી દો કાવો સરપંચ ના ઘેર.
કહી દઈએ, મારા છોકરાને લેતા આવું ને.
હા
એટલે તમે જો છો કે હું જઉં પછી?
ના, અમે જઈએ,
ના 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 ના
હા, નકર આ બિલકુલ વસ્તુ નહીં ચાલે. જો મને સહન નહીં થતી. જો હું મારા આપણા ગામમાં છે ને કોઈ વસ્તુ બિલકુલ ચલવી લેવાનું નહીં.
સરપંચ, પાતાળમાં હંતણો હોય ને તો એને પકડીને લાવવાનું છે.
હા બોલો બોલો.
તોડવાનો તો નહીં જ.
હા હા, સવાલ જ નહીં ને, આપણા ગામમાં આ વસ્તુ દૂષણ ચાલે જ નહીં. આ મોટામાં મોટું વ્યસન કહેવાય. તો આ મિત્રોને આપણે કહી દઈએ.
ખટા તારા છોકરાને લેતા ને આખું ગોમ ભેગું કરે ને મારી માની છોકરા સરપંચ જે પણ હોય
હા બોલો. જે પણ હોય એને પાતાળમાંથી ખોળીને એને બહાર કાઢવાનો છે કે આ ધંધો કોણ કરે છે આવો? આ હવે
અને મારી માની છોકરાને તમને થોડી ઘણી કોઈ ખબર પડી હોય ને તો કોમેન્ટો કરજો મજબૂત કે કોણ વેપાર કરે છે.
હા.
અને જે હોય ને અમે ગોમ ભેગું કરીએ છીએ ને એનો સોબળો તોડી નાખીએ ને જે કાર્યવાહી થતી હોય એને કાયદેસર કરજો. શું કેવું થાય?
પોલીસ જોડે પકડાઈ દઈએ.
એટલી ઘર તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમે આખા ગોમને સમાચાર આલીએ.
હા હા, તમે જઈને આવો હળો. જય માતાજી.